D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સમા વિસ્તારમાં બે કોમ્પ્લેક્સનું બાંધકામ રાજકીય ઇશારે અટકાવવામાં આવતા હોવાના આક્ષેપ સાથે કોમ્પ્લેક્સના રહીશો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. જશ કોમ્પ્લેક્સ અને શરદ કોમ્પ્લેક્સમાં રહીશો દ્વારા શ્રીજી ડેવલપર દ્વારા કોમ્પ્લેક્સનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ કેટલાક તત્વો કોમ્પ્લેક્સનું કાર્ય પરવાનગી તથા રસ્તાના બહાને કે માર્જિનના બહાના હેઠળ સ્થગિત કરવામાં આવી રહ્યું છે, જેથી રહીશોને ભાડા ભરવા માટેનું ભારે પડી ગયું છે, સાથે જ આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. બાંધકામ અટકાવવાનું રાજકીય ઇશારે કરવામાં આવ્યું હોવાના આક્ષેપ કરીને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ યોગ્ય કાર્યવાહી ન થતાં ફરી એક વખત મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે રહીશોનો મોરચો મ્યુનિસિપલ કમિશનરની ઓફિસ ખાતે પહોંચ્યો હતો.
क्या है आपका, फिर भी बताओ।
हमारा जो प्रोजेक्ट का रीडेवलपमेंट का था वो रुका हुआ है। डॉक्टर साहब बताओ।
સર, અમારા રીડેવલપમેન્ટ જે પ્રોજેક્ટ છે એટલે એનું કામ ચાલુ કર્યું, અહીંયાથી અમે રજા ચિઠ્ઠી લીધી.
પ્રમાણે અને એના કાયદા પ્રમાણે તમે કરી લો, બરોબર છે, પછી મારી જોડે આવો.
હા. હા, એટલે સાહેબ, રજા ચિઠ્ઠી જે હતી ને એ પ્રમાણે
એક તો તમે માર્જિનનો ભંગ કરો, તમે બધાને લઈને અહીંયા આવો છો,
નહીં સર, નથી થયો એમાં માર્જિનનો ભંગ.
બરોબર છે. એકવાર તમે તમારી રીતે પણ જોઈ લો રજૂઆત કરતા પહેલા. તમે તો તમે બિલ્ડર છો, તો જોઈ લો, તમે જોઈ લો.
ના સર, હું રહીશ જ છું.
એમાં માર્જિનનો ભંગ નથી,
એ ના, એટલે એમાં પાછળની સોસાયટી છે ને, એટલે એ અમે જે હતો ને એ કોલમ અમે તોડી નાખ્યું સર.
માર્જિનનો ભંગ નથી એમાં. તમે હે તોડી નાખ્યું ઉપરથી નીચે સુધી.
હા હા, અને જે સોસાયટીમાં રસ્તાનો પ્રોબ્લેમ હતો સાહેબ, હવે જે રસ્તો છે એ કોમન પ્લોટ ઉપર છે, એટલે કોમન પ્લોટ ઉપર તો સાહેબ રસ્તો નહીં હોઈ શકે ને, એટલે અમે એ પછી
તમે રજૂઆત કરતા પહેલા મારો તમને સૂચન એ છે.
હા સર,
अपना कमिश्नर साहब ने बोला था एक दो दिन के अंदर क्या था कि कोई कार्रवाई नहीं होगी। हाँ, कोई कार्रवाई नहीं होगी, कम से कम एक हफ्ता या दस दिन का टाइम चाहिए हमको, उसके बाद ही काम होगा। जो भी सिलसिला जो भी रहेगा मतलब हम उसकी कार्रवाई करके आपको जवाब देंगे बोला हुआ है। ये अभी आज क्या किया था मतलब बुधवार गुरु शुक्रवार था, मतलब वो बोला था कि एक हफ्ता और टाइम चाहिए हमको, जो भी कार्रवाई हमको करने के लिए, उसके बाद हम आपको बताएंगे, इतना तक बताया था आज।
एक हफ्ते बाद आपको बताएंगे।
एक हफ्ते के बाद आने के लिए बोला था।
અમે અમારા મુદ્દા બાબતે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એના માટે અમે ગયા શુક્રવારે પણ એમને મળવા આવ્યા હતા અને એમને કીધું હતું કે અમે સોમવારે આગળની કાર્યવાહી કરીશું, પણ એ કાર્યવાહી થઈ નહીં એટલે અમે ફરી એમને રજૂઆત કરવા માટે આવ્યા, પણ અમને અંદર બહુ સારો રિસ્પોન્સ મળ્યો નથી. સાહેબે અમને બરાબર સાંભળ્યું પણ નથી અને સાહેબે કીધું કે આટલું જલ્દી કામ નહીં થાય ભાઈ, તમે અમને ટાઈમ તો આપવો જ પડશે અને છતાં પણ તમારું શું છે એ અમને કહો, એટલે એ પ્રમાણે પછી આગળની તપાસ કરાવશે, એવો સાહેબે જવાબ આપ્યો છે. શું રજૂઆત અમારે જે રીડેવલપમેન્ટનું અમારે જે કામ ચાલે છે એ કોર્પોરેશન રજા રજા ચિઠ્ઠી લઈને અમે એ પ્રમાણે કામ ચાલુ કરાવ્યું છે. એ રજા ચિઠ્ઠી કોર્પોરેશન આપવા છતાં, એ પ્રમાણે અમે કામ ચાલુ કરવા છતાં એક કોલમ બાબતની તકલીફ હતી. એ કોલમ અમે છેક નીચેથી ઉપર સુધી તોડી નાખ્યો છે, છતાં પણ અમારી રજા ચિઠ્ઠી કેન્સલ કરવામાં આવી છે. એ રજા ચિઠ્ઠી રીઇન્સ્ટોલ કરવા માટેની અમારી બાબત છે કે જેથી રજા ચિઠ્ઠી રીઇન્સ્ટોલ થાય તો અમારું કામ આગળ ચાલુ થાય. અમારું જે કોમ્પ્લેક્સ લગભગ અઢી વર્ષમાં જે બાંધી આપવાની મુદત હતી એમાંથી સાહેબ અત્યારે અમારે દોઢ વર્ષ થઈ ગયું છે, છતાં કોમ્પ્લેક્સનું કામ બિલકુલ ચાલુ થયું નથી, અટકી પડ્યું છે. થોડુંક કામ ચાલુ થાય અને રાજકીય દબાણોને કારણે અમારું કામ બંધ થઈ જાય છે. કેટ કેટલી અરજીઓ તથા આરટીઆઈ આપવા છતાં અમને કોઈ પણ એનો પ્રત્યુત્તર આપવામાં આવતો નથી. ખબર નથી પડતી કે અધિકારી સાહેબશ્રી સુધી પહોંચાડતા નથી, સાહેબને આ બાબતની જાણ નથી કે અંદર શું થઈ રહ્યું છે, એમને કંઈ જ ખબર પડતી નથી. તો મીડિયા બાબતે પણ અમે તમને આજીજી કરવા માગીએ છીએ કે તમે પણ આ મુદ્દાને થોડું ઉપર સુધી લઈ જાઓ, જેથી અમને સહકાર મળે અને એક રૂમ રસોડામાં રહેતા રહીશો કે જે રોજ કમાય અને રોજ ખાય એવી સ્થિતિમાં જે જીવે છે કે જેને અત્યારે ભાડા ભરવા મુશ્કેલ થઈ ગયા છે, એમને રાહત મળે તો અમે તમારા પણ ખૂબ ખૂબ આભારી છીએ.
આગળનું સ્ટેન્ડ શું રહેશે આપનું?
આગળનું સ્ટેન્ડ હવે અમે તો અત્યારે હવે લાચાર સ્થિતિમાં આવી ગયા છે કે અત્યારે શું કરવું એ કોઈને ખબર નથી પડતી. અમારા કેટલાય રહીશો એવા છે કે જે આ ભાડા ભરવાના અને મકાન નહીં મળવાના ટેન્શનને કારણે અમારે એક રહીશ જે મહારાજ કરીને મુકેશભાઈ કરીને એમનું નામ હતું, એ ટેન્શનમાં ને ટેન્શનમાં એક્સપાયર્ડ પણ થઈ ગયા છે. અને કેટલાય લોકોની એવી દયનીય સ્થિતિ છે કે હવે તો શું કરીશું, તો અહીંયા આપણે રોડ ઉપર જ આવીને બેસી જઈએ, કે કેટલી લેડીઝો તો આત્મવિલોપન કરવાની પણ માનસિકતા ધરાવે છે. તો અમે એમને કંટ્રોલ કરી રહ્યા છીએ કે કંઈ નહીં, ચિંતા ના કરો, આપણે બધા ભેગા થઈને આગળ કામ કરીશું. એવી રીતે અમે એકબીજાનો સાથ સહકાર આપીને આગળ વધી રહ્યા છીએ. હરદેવસિંહ સિંધા.